વડોદરા શહેરમાં રખડતા ઢોરના ત્રાસથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. શહેરના અનેક રસ્તાઓ પર ઢોર અડીંગો જમાવતા જોવા મળી રહ્યા છે. જુઓ, આ નેશનલ હાઈવે પરના દ્રશ્યો છે, જ્યાં એક સાથે પચીસથી ત્રીસ ઢોર નીકળી રહ્યા છે. હાઈવે ઉપરથી ઢોર પસાર થાય ત્યારે વાહનોની અવરજવર રોકાઈ જાય છે. આ પ્રકારની સમસ્યા અકસ્માતને નોતરી શકે છે, ત્યારે વડોદરા કોર્પોરેશન પ્રશાસન અને નેશનલ હાઈવે ઓથોરિટી આ મામલે સજાગ બને તે પણ હવે જરૂરી બન્યું છે. વડોદરામાં રખડતા ઢોરનો આતંક દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે.
અમદાવાદથી સુરત જતા નેશનલ હાઈવે અડતાલીસ પર અત્યારે હું ઊભો છું. દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. આપ જોઈ શકો છો, સામેથી ખૂબ જ મોટી સંખ્યામાં વાહનો આવી રહ્યા છે અને ગૌપાલક અહીંયા ગાયોનું ઝુંડ લઈ અને આગળ વધી રહ્યા છે. આ જે પશુપાલકો છે તે શું કરી રહ્યા છે તેમનું પણ તેમને ભાન નથી, કેમ કે જો કોઈ વાહન આ તેમના ઢોર ઉપર ચડી જાય તો ઢોરને તો નુકસાન થાય, સાથે વાહનો પલટી જાય, પાછળ અકસ્માત થાય, ગંભીર ઘટના બનવાની શક્યતા. વડોદરા શહેર અને આસપાસ અનેક જે કહી શકાય કે આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રખડતા ઢોર વડોદરા શહેર બહાર કરવા માટે ઢોરવાળો બનાવવાની વાતો થઈ, પણ ઢોરવાળો બન્યો નથી. અને આપ જોઈ શકો છો કે નેશનલ હાઈવે અડતાલીસથી એક્સપ્રેસ વેને જોડતો આ મુખ્ય રોડ છે. અને તેમની સાથે વાત કરીએ. દાદા, આ તો નેશનલ હાઈવે છે, અહીં આ તમારા ગાયોના લીધે એક્સિડન્ટ થાય લાગે છે?
પછી ભૂલ થઈ ગઈ અમારી, હવે નહીં આવીએ.
નહીં આવો. હા, હવે વાત કરી રહ્યા છે કે ભૂલ થઈ ગઈ, નહીં આવીએ, પરંતુ આ રોજની ઘટનાઓ છે. અત્યારે આ નેશનલ હાઈવે અડતાલીસ અને જે અહીંયા આપ જોઈ શકો છો કે દુમાણ ચોકડી પાસેની આ ઘટના છે. કેમેરામેન પ્રદીપસિંહ બતાવશે કે આ ગાયો ક્યાંથી ક્યાં લઈ જાય છે. હવે અહીંયાથી આ એક કટ પડ્યો છે, એટલે હવે આ ગાયો પેલી તરફથી આગળ લઈ જશે, ક્રોસ કરાવશે, ક્રોસ કરાવશે ત્યાં પણ નેશનલ હાઈવે આપ જોઈ શકો છો પાછળ કેવા વાહનો જઈ રહ્યા છે. દ્રશ્યો જોઈ લો, અહીંયાથી વાહનોને સાથે આ અહીંયાથી જે રખડતા ઢોર ખૂબ મોટા અકસ્માતને નોતરું કહી શકાય. વડોદરા તંત્રએ આ દ્રશ્ય જોવાની જરૂર છે. જો આ પ્રકારની રોક નહીં લાગે તો હાઈવે પર નેશનલ હાઈવે અડતાલીસ તેને એક્સપ્રેસ વેને જોડતો આ મુખ્ય રોડ છે અને તેની પર એક નહીં બે બે હાઈવે ઉપર પચીસથી ત્રીસ જે રખડતા ઢોરનું ઝુંડ ફરી રહ્યું છે. તંત્ર શું કરે છે?